પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ ચાણસ્મા તાલુકામાં ચૂંટણી પ્રચાર કર્યો. સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારથી જ ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. તેમજ ચૂંટણીમાં પોતાના તરફથી મતદાન થાય તેવા પ્રયાસો પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે બંને પક્ષના ઉમેદવારો દ્વારા અત્યારે સમગ્ર પાટણ લોકસભા બેઠકના વિસ્તારોના ગામડાઓમાં જઈ મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આજરોજ પાટણ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા ચાણસ્મા તાલુકાના ગામડાઓની મુલાકાત લઈ ચૂંટણી પ્રચાર કર્યો હતો. આજરોજ પાટણ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી દ્વારા વહેલી સવારે ચાણસ્મા તાલુકાના ધીણોજ રેલવેપુરા ગામે સભા સંબોધી, ત્યારબાદ તાલુકાના પલાસર ગામે સભા સંબોધ્યા બાદ સુણસર ગામે સામાજિક પ્રસંગમાં હાજરી આપી. જિલ્લા ગામે પણ ગ્રામજનોની હાજરીમાં સભા સંબોધી હતી. ત્યારબાદ સમગ્ર તાલુકાના પ્રવાસ કરી કાર્યક્રમ યોજ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભરતસિંહ ડાભી દ્વારા કોંગ્રેસ સરકારને હાથ લીધી તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરેલા વિકાસની ગાથા મતદારો સમક્ષ મૂકી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ભાવેશભાઈ પટેલ, વિનયસિંહ ઝાલા, મુકેશભાઈ દાઢી, કિરણભાઈ જાની, બાબુભાઈ, નરેશ પરમાર, પટેલ મનોજભાઈ સહિતના આગેવાનો હાજર હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.